પેટ્રોલ અને ડીઝલ અને સીએનજીની કિંમતમાં સતત ભાવ વધારાનું વલણ યથાવત રહ્યું છે. ગુજરાત ગેસ દ્વારા સીએનજીના ભાવમાં કિલો દીઠ 6 રૂપિયા 45 પૈસાનો તોતિંગ ભાવ વધારો કરતા જ કુલ કિંમત રૂપિયા 76 રૂપિયા 98 પૈસા થવા પામી છે, જેને લઈને રિક્ષા ચાલકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. પેટ્રોલિયમ પેદાશોના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના પગલે પેટ્રોલના ભાવ ફરી રૂપિયા 105 પ્રતિ લીટરની સપાટી પાર કરી જવા પામ્યા છે. ગુજરાતમાં 5 મહિનાને 23 દિવસ બાદ ફરી પેટ્રોલની કિંમતે સેન્ચુરી લેવલ ક્રોસ કર્યું છે. અગાઉ 7મી ઓક્ટોબર 2021ના રોજ પેટ્રોલમાં રૂપિયા 100નો ભાવ થયો હતો. ગત દિવાળી કેન્દ્ર અને રાજ્ય સરકારે ટેક્સમાં ઘટાડો કરતા જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થયો હતો, પરંતુ હાલમાં થયેલા ભાવ વધારાને કારણે સરકારે જે રાહત આપી હતી તે અત્યારની સ્થિતિને અડધી થઈ જવા પામી છે. તો બીજી તરફ સીએનજીના ભાવમાં પણ ગુજરાત ગેસ દ્વારા વધારો ઝીકાયો છે અને કિલો દીઠ 6 રૂપિયાને 45 પૈસાનો વધારો કરાયો છે, જેને લઈને તેની સીધી અસર રિક્ષા ચાલકો પર પડવા પામી છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ સીએનજી પંપ ગુજરાત ગેસના છે અને રિક્ષા ચાલકો સીએનજી રિક્ષા ચલાવતા હોય, જેથી રિક્ષા ચાલકોમાં સીએનજીમાં કરેલા ભાવ વધારાને લઈને ભારે આક્રોશ જોવા મળ્યો છે.
अभी वो वही बोला जो अभी मैंने क्या बोला जैसे भाई तकलीफ के अंदर ऐसा है कि भाई रोज लाके रोज खाने वाले के लिए बहुत तकलीफ है। रोजिंदा जीवन के अंदर जो जीने वाली तकलीफ है वही हो रही है। पैसेंजर के बाद हमने 10 रुपये या 12 रुपये का भाई 5 रुपये या 10 रुपये भी ज़्यादा मांगते तो वो तो ये कहते भाई नहीं, અમે તો અમારા ખિસ્સામાંથી થોડી આપવાના, તમારે જે ગેસ પંપ ભરાયો તો તમે ચલાવો તો ચલાવો. હવે રોજ લાવીને રોજ ખાવાવાળા અમે શું કરવાના? અરે લડાઈઓ થાય છે કે 5 રૂપિયા 10 રૂપિયા માટે એમ જ જવા દે કે ભાઈ લે અમારા ખિસ્સામાંથી આપ્યા, અમારા એમાંથી આપ્યા, એવી રીતના જવાબ આપે છે.
સરકારને શું કહેશો?
સરકારને એક દરખાસ્ત કરે છે કે અમે રોજિંદા જીવનમાં જે જીવાવાળા છે રિક્ષા ચાલકો એ લોકો માટે સહાય આપે ને જે સીએનજી પર ભાવ વધતો છે એમાં પર તમારે રોક લગાવવો જોઈએ. વધારે પડતું થતાં આ રોજિંદા જીવનમાં રોજ લાવીને રોજ ખાવાવાળા માટે બહુ તકલીફ પડે છે.
આમ વૈશ્વિક બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ વધારા પાછળ ભારતના પેટ્રોલ અને ડીઝલના ભાવ સતત વધી રહ્યા છે. ગુજરાતના પેટ્રોલ પંપ રોજનું 2.66 કરોડ લીટર પેટ્રોલ અને ડીઝલ ખરીદે છે. ભાવ વધવા છતાં ઇંધણના વેચાણમાં કોઈ અસર હજુ સુધી આવી નથી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.